અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર, વિષય ગુજરાતી, પાઠ ચોવીસ, જેનું શીર્ષક છે શરત, ભાગ એક, જેના લેખક અને વિષય વસ્તુ આપણે સમજીશું. શરત પાઠના જે લેખક છે એન્ટવ ચોખેવ, જે અન્ય રાષ્ટ્રના એટલે કે અન્ય દેશના સાહિત્યકાર છે. અન્ય રાષ્ટ્ર કે દેશ એટલે કે રશિયાના જ સાહિત્યકાર છે તેઓ. તેમનો જન્મ સત્યાવીસ એક અઢારસો સાહીઠ અને અવસાન પંદર સાત ઓગણીસો ને ચાર, એટલે ચાલીસ ચુમ્માલીસ વર્ષનું એમનું આયુષ્ય છે. એન્ટવ પાવલોવિયા ચોખેવ આખું નામ છે. રશિયાના ખ્યાતનામ વાર્તાકાર છે અને નાટ્યકાર. તેમનો વ્યવસાય ડૉક્ટર એટલે કે તબીબનો હતો. અહીંયા સ્પષ્ટતા એટલા માટે કરવામાં આવી છે કે ગુજરાતીનો માસ્ટર ડિગ્રી થયેલો માણસ પણ ડૉક્ટર બની શકે, એની આગળ ડૉક્ટર લાગી શકે, પણ આ ડૉક્ટર એટલે તબીબ હતા. એટલે આપણે જેની પાસે સર્જરી કરાવવા માટે કે કરવા જઈએ છીએ ને, એ ડૉક્ટરની વાત કરી છે, એ ડૉક્ટર છે. Moscow test Moscow state medical યુનિવર્સિટીમાંથી તબીબી ઉપાધિ પ્રાપ્ત કરી હતી. માત્ર રશિયામાં જ નહીં પણ વિશ્વમાં તેમની વાર્તાઓ વાચકોને વિવેચકો દ્વારા પુરસ્કૃત થઈ છે. રશિયાના આ આધુનિક વાર્તાકારને પુશ્કિન એવોર્ડ પ્રાપ્ત થયો હતો. The single, the એરી ઓડિયાર્ડ એમના વિશ્વવિખ્યાત નાટકો છે. જેને આપણે હૃદય કે અંતરાત્મા કહીએ છીએ એને પોતાનો સ્વભાવ છે.
જેને આપણે હૃદય કે અંતરાત્મા કહીએ છીએ, એને પોતાનો સ્વભાવ છે. મનુષ્યને જેમ જેમ જગતનો અનુભવ થાય છે તેમ તેમ ધન, સત્તા, કીર્તિ, વાસના, અહંકાર એને વળગતા જાય છે ને હૃદય એનો સ્વભાવ ગુમાવે છે. ઉત્તમ સત્ય એવું ઔષધ છે જેનાથી હૃદય કે અંતરાત્માનું આપણું સ્વાભાવિક તેમજ આપણને પાછું મળે છે. એન્ટવ ચોખવની આ જાણીતી વાર્તા છે. વીસ લાખનું ઇનામ જેને મળવાનું છે એવો યુવાન વકીલ પંદર વર્ષ જેલમાં રહ્યા પછી પુસ્તકો, ગ્રંથોના સેવનથી અલૌકિક ભાવ જગતનો સ્વામી બને છે ને લૌકિક ધન લાલસાને ઠોકરે મારે છે. લેખકે અહીં કળાની સાથે જીવન મૂલ્યને પ્રકટ કર્યું છે. મૂળ વાર્તા ધ બેટનો શરત નામે અનુવાદ ડૉક્ટર રમેશ ઓઝાએ કર્યો છે. મિત્રો, રશિયાના વાર્તાકાર એન્ટવ ચોખવની આ જે વાર્તા છે એ આપણી સામે અનુવાદ તરીકે મળી છે અને ગુજરાતી સાહિત્યને પણ આ અનુવાદકોએ વિશ્વ સાહિત્ય સાથે ધબકતું કર્યું છે. જે આ વાર્તાના અનુવાદક છે એ ડૉક્ટર રમેશ ઓઝા છે. આ વાર્તાનું વિષય વસ્તુ બહુ જબરજસ્ત છે. આજે જેની પાછળ આપણે દોટ મૂકી રહ્યા છીએ, આંધળાની જેમ પાછળ પડી ગયા છે,
પ્રોપર સુર નથી આવતા.
સંબંધોને એ મૂકી દીધા છે. સગા ભાઈ ભાઈ વચ્ચે પણ સંપત્તિ
ફાવું થોડુંક રાખો, ટ્રબલ નથી.
ઝઘડો કરાવે છે અને કોષોનું અંતર કરાવી દે છે.
હા,
એ વાત એવી જ કંઈક વાત સમજો કે અહીંયા ગાડી લેખકે આપણી સામે લાવેલા છે અને કીધું આગળ કે જેમ તમારી પાસે જ્ઞાન પ્રાપ્ત થતું જાય તેમ તમે તમારી જે બાહ્ય સમૃદ્ધિ છે એ બાહ્ય સમૃદ્ધિને તમે દૂર કરતા જાઓ છો અને તમારી આંતરિક જે સમૃદ્ધિ છે, અલૌકિક સમૃદ્ધિ છે, એ તમારી બનતી જાય છે.
પાછું ફરી.
આજ વાત આ પાઠની અંદર લેખકે બહુ સરસ રીતે કરી છે. અને મિત્રો, કોમર્સના વિદ્યાર્થીઓ માટે તો બહુ ગજબની આ વાર્તા બની રહે છે. આમ માણસ જાત માટે તો મને લાગે છે કે ગજબની વાર્તા બને છે. તો પાઠને આપણે શરૂઆત કરીએ. પાનખર ઋતુની એક અતિશય ઠંડી રાત હતી. વૃદ્ધ બેંક માલિક યાદ કરતો હતો કે આજથી પંદરેક વર્ષ પહેલાં આવી જ એક ઠંડી રાત હતી જ્યારે એણે એક ભવ્ય મિજબાની ગોઠવી હતી. એ મિજબાનીમાં અનેક બુદ્ધિજીવી હાજર હતા. તે વખતે હાજર રહેલા મહેમાનોએ ભાતભાતની મજાની વાતો કરી હતી. કાયદાની વાતો નીકળતા કડકમાં કડક સજા વિશે ચર્ચા નીકળી. મોટાભાગના મહેમાનોએ મૃત્યુદંડની સજા પ્રત્યે અસંમતિ દર્શાવી હતી. એ લોકોએ એવો અભિપ્રાય વ્યક્ત કર્યો હતો કે મૃત્યુદંડની સજા એક પ્રકારની જૂની પુરાણી અને અનૈતિક સજા છે.
વિડીયો ચાલુ ન હોય તે આવું.
એક મહેમાને તો કહ્યું, મૃત્યુદંડ તો ખરાબ અને અમાનુષી સજા કહેવાય. કેટલાક મહેમાનોએ એવો અભિપ્રાય વ્યક્ત કર્યો કે દેહાંતદંડની સજાને આજીવન કેદની સજામાં ફેરવી નાખવી જોઈએ. મિત્રો, એક જે વૃદ્ધ છે, પાનખર ઋતુની એ એક અતિશય ઠંડી રાત હતી. વૃદ્ધ બેંક માલિક યાદ કરતો હતો કે પાનખર ઋતુ અને વૃદ્ધ બેંક માલિક, પાનખર ઋતુમાં પર્ણ ખડી જાય તેવી રીતે અહીંયા આજે વૃદ્ધ માલિક છે એ પણ ક્યારે ખડી પડે એની કોઈ સંભાવના નથી. આ બેને એક સાથે જોડી દીધા છે. આજથી પંદર વર્ષ પહેલાંના ભૂતકાળમાં તેઓ વિચારે છે અને એ પંદર વર્ષ પહેલાં એ માણસે સરસ મજાની મીઠી ઠંડી રાતમાં મિજબાની એટલે કે પાર્ટીનું આયોજન કર્યું હતું. લોકોને આમંત્રિત કર્યા હતા અને મિજબાની ગોઠવી હતી. તેમાં અનેક બુદ્ધિજીવીઓ હાજર હતા. જો ધનાઢ્યની વાત નથી કરી, બુદ્ધિજીવીઓ હાજર હતા. મિત્રો, પૈસા મહત્વનો નથી, તમારી બુદ્ધિ મહત્વની છે. અને તે વખતે હાજર રહેલા મહેમાનો પોતપોતાની રીતે વાતો કરતા હતા, મજાની અલગ અલગ વાતો કરતા હતા. અને એ વાતોની અંદર સજાની વાત નીકળી તો કે ભાઈ કડકમાં કડક સજા તો કે મૃત્યુદંડ.
હમ કોપી.
તો મોટાભાગના જે મહેમાનો હતા તેમણે મૃત્યુદંડ સાથે અસંમતિ દર્શાવી કે એ યોગ્ય નથી એમ. પોતપોતાના અભિપ્રાયો આપ્યા, પોતે જે વિચારે છે એ રીતે પોતપોતાની રીતે કહ્યું કે ભાઈ મૃત્યુદંડ યોગ્ય નથી, એ જૂની પદ્ધતિ થઈ ગઈ છે અને અયોગ્ય છે. તો વળી એમાં એક માણસ હશે, એણે કહ્યું કે મૃત્યુદંડ તો એકદમ ખરાબ અને અમાનુષી, એટલે કે માનવીય ન કહેવાય તેવી, રાક્ષસી જે સજા કરવામાં આવે તેવી સજા છે, એક રાક્ષસ સજા કરી શકે તેવી સજા છે. કેટલાક મહેમાનોએ એવો પણ અભિપ્રાય વ્યક્ત કર્યો કે દેહાંતદંડની સજાને આજીવન કેદમાં ફેરવી નાખવી જોઈએ. જેને મૃત્યુદંડની સજા આપવી જોઈએ, ફાંસીની સજા આપવી જોઈએ અને મૃત્યુદંડની નહીં, અને આજીવન કેદ રાખવાનો. હું તમારી સાથે સંમત નથી થતો, યજમાન બેન્કરે પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો. મને એવું લાગે છે કે અન્ય સજાઓ કરતાં દેહાંતદંડની સજા વધારે સારી છે. જન્મટીપ કરતાં મૃત્યુદંડ વધુ નૈતિક અને માનવતાભરી સજા છે. દેહાંતદંડ માણસને તત્કાળ ખતમ કરે છે, જ્યારે જન્મટીપની સજા માણસને ધીમે ધીમે ખતમ કરે છે. બધા પોતપોતાનો અભિપ્રાય વ્યક્ત કરતા હતા ત્યારે એમણે કહ્યું કે ભાઈ હું તમારી સાથે સહેમત નથી. કોણે? જે બેંક માલિક છે, બેન્કર છે, જેણે બધાને ભેગા કરેલા છે, એણે પોતાનું મંતવ્ય, અભિપ્રાય એટલે પોતાનું મંતવ્ય રજૂ કર્યું, પોતાના વિચાર રજૂ કર્યા અને એમણે કહ્યું કે દેહાંતદંડ જે સજા છે વધારે સારી છે, જન્મટીપ કરતાં મૃત્યુદંડ એ વધારે નૈતિક એટલે કે સારી સજા કહેવાય અને માનવતાભરી સજા કહેવાય. કારણ, એમનું કારણ દર્શાવતા એમણે કહ્યું કે દેહાંતદંડ માણસને તત્કાળ મારી નાખે છે, પૂરું જ કરી નાખે, બસ પૂરું થઈ ગયું. જ્યારે જન્મટીપની જે સજા છે એ માણસને ધીમે ધીમે એટલે કે હપ્તા વાઇઝ મારે છે, ધીમે ધીમે એને ખતમ કરે છે. આ મિજબાનીમાં આમંત્રિત મહેમાનોમાં આશરે પચીસેક વર્ષનો એક યુવાન વકીલ પણ હતો. ઉપસ્થિત બધા જ મહેમાનોમાં એ સૌથી નાની ઉંમરનો હતો. એ યુવાન વકીલનો અભિપ્રાય માંગવામાં આવ્યો ત્યારે તેણે કહ્યું, આ જે મિજબાની છે એમાં પેલા બેન્કરે જે આમંત્રિત માણસો કરેલા હતા તેમાં પચીસેક વર્ષનો એક યુવાન હતો અને એ પચીસેક વર્ષનો જે યુવાન છે, અહીંયા જે ઉપસ્થિત એટલે કે હાજર રહેલા જે મહેમાનો હતા એ મહેમાનોમાં સૌથી નાની ઉંમરનો હતો. એ યુવાન વ્યવસાય વકીલ હતો.
એ વ્યવસાય વકીલ એવા યુવાનનો અભિપ્રાય, એમનું મંતવ્ય, એમના વિચાર માંગવામાં આવ્યા. કઈ બાબતે? દેહાંતદંડ સારું કે મૃત્યુદંડ સારું, એ વિશે એમના વિચારો માંગવામાં આવ્યા. કહ્યું કે તમને શું યોગ્ય લાગે?
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.